હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ ફોરેસ્ટ ફોરેસ્ટ ગાર્ડ એક્ઝામ પરીક્ષાની તારીખ છે આવી ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આગળ કઈ તારીખ આવી છે જણાવીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરી દો અને શેર કરો. તો આપણે આ વિડીયોની માલિકો જણાવીશું કે કેટલી તારીખે જે ફોરેસ્ટ એક્ઝામની શરૂઆત થાય છે. તો જો ગુજરાત ફોરેસ્ટ પરીક્ષાની તારીખની જાહેરાત કરી દીધી છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, તો તમને ખબર પડે કઈ તારીખ આવી ને કઈ રીતે એક્ઝામ લેવાશે. તો મિત્રો, હાલો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. હવે તમારો આતુરતાનો અંત આવી ગયો છે, તો આપણે હવે તારીખની થોડી જ વારમાં આપણે તારીખ જણાવીએ છીએ કે આ જ તારીખે જે એક્ઝામની શરૂઆત થાય છે. તો દસ જ સેકન્ડની માલ કરું, તમને જણાવી દઉં કે કઈ તારીખે એક્ઝામ લેવાની શરૂઆત થાય છે. હાલો આપણે તારીખ કહી દઈએ છીએ હવે. તો આપણે તારીખની વાત કરીએ તો અઢાર આઠ ફેબ્રુઆરી, આઠ ફેબ્રુઆરીથી પરીક્ષાની પરીક્ષાની તારીખ આવી ગઈ છે ફોરેસ્ટની. તો આઠ તારીખે ફોરેસ્ટ એક્ઝામ છે એ લેવામાં આવશે. એ બધાએ નોંધ લેવી કે આઠ ફેબ્રુઆરીથી જે પરીક્ષા લેવાશે એ ઓનલાઈન મોડ ઉપર લેવાશે, યાદ રાખવું બધાએ. કોમ્પ્યુટર બેઝ ઉપર લેવાશે અને ઓનલાઈન પરીક્ષા લેવાશે. આપણે આગળ વીડિયો બનાવેલો છે, જો કોઈ મિત્રોને વીડિયો જોવો હોય તો આગળ જોઈ લેજો કે ફોરેસ્ટ એક્ઝામની જે આપણે સિલેબસ નવો આવેલો છે એના વિશે પણ આપણે વીડિયો બનાવેલો છે. એ પણ વીડિયો તમે જોઈ લો તો તમને ખબર પડે કે આમાં નવો સિલેબસ બે હજાર ચોવીસનો શું શું છે. તો આપણે આજે ફોરેસ્ટ એક્ઝામ, જે ફોરેસ્ટ ગાર્ડ એક્ઝામની વાત આપણે કરી દીધી. કુલ આઠસો ત્રેવીસ જગ્યા પર જ્યાં ભરતી છે તમને બધાને ખબર જ હશે. આઠસો ને ત્રેવીસ જગ્યા પર જ્યાં ભરતી છે એ થશે. ગુજરાત વન રક્ષક બે હજાર ચોવીસ, અહીંયા બાવીસ લખેલું છે, મિસ્ટેકના કારણે એ થઈ ગયું છે, પણ તમારે બધા બે હજાર ચોવીસ માન્ય ગણવાનું રહેશે. તો આ રીતના જે વીડિયો છે આપણે ફોરેસ્ટ ગાર્ડ એક્ઝામની ડેટ આવી ગઈ છે એના વિશે હતો. તો મિત્રો, જો આવા વીડિયો તમને જોવા ગમતા હોય, ભરતીના વીડિયો અથવા જે યોજનાના વીડિયો, તો પ્લીઝ અમારી ચેનલને એકવાર મુલાકાત લો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રીતના જે પ્રોસેસ છે અમે બધી વ્યવસ્થિત પ્રોસેસ બતાવીએ છીએ વિડીયોમાં અને એટલી મહેનત કરીએ છીએ, તો એટલા માટે તમે બધાને એટલું તો ભાઈ હેલ્પ કરો હેલ્પ કરો કે ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું તો કરો. જય હિન્દ, જય ભારત. Thank you for તમારો બધાનો આભાર મિત્રો.